બિહારના વિધાનસભાના જે પરિણામો આવ્યા છે, દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજી, બિહારના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજી, આપણા દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ હોય, લોકસભાના પ્રભારી ધર્મેન્દ્ર પ્રધાનજી અને CR પાટીલજીની ટીમ હોય અને બિહારના લોકલ સ્થાનિક જે રાજ્યના નેતૃત્વ છે, એનડીએના નેતૃત્વએ જે પ્રકારે કામ કર્યું છે અને ડબલ એન્જિનની સરકારમાં માન્ય પ્રધાનમંત્રીજી અને નીતિશજીના જે બિહારની જનતાએ વિશ્વાસ જતાવ્યો છે, ખાસ કરીને મહિલાઓએ અને યુવાનોએ બિહારમાં બદલાવ નહીં પણ બિહારના બદલાવ માટે બિહારમાં રોજગારીની તકો ઉજળી થાય અને લોકો સુખાકારીથી રહી શકે, શાંતિ સલામતી અને વેપાર ધંધા રોજગારમાં બિહારમાં ડેવલપ થાય એ માટે માન્ય પ્રધાનમંત્રી જે 2047નું વિકસિત ભારતનું સ્વપ્ન પૂર્ણ કરવામાં બિહાર પણ સિંહ ફાળો આપે એ પ્રકારેનો પ્રચંડ જનાદેશ આજે બિહારની જનતાએ આપ્યો છે. હું તમામ બિહારના જનતાનો હૃદયથી આભાર માનું છું અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને નીતિશ કુમારજી સહિતના એનડીએના તમામ નેતૃત્વમાં જે વિશ્વાસ જતાવ્યો છે એ બદલ હું પુનઃ અભિનંદન અને આભાર પ્રગટ કરું છું.